જોઈ શકો દોસ્તો, ભાઈ ખાડો ખણી રહ્યો છે દોસ્તો. તો તમે જોઈ શકો દોસ્તો, બાપરું મરી ગયું છે. મા વગર દોસ્તો કંઈ નથી આ દુનિયામાં. હેલો ગાઈસ, બધા કેમ છો? બધા સારા અને ખૂબ ખૂબ મજામાં છો દોસ્તો? તો દોસ્તો, આજે દોસ્તો મારા ઘેર દોસ્તો કૂતરાના બચ્ચા પાળ્યા હતા. એટલે દોસ્તો કૂતરી મરી ગઈ છે દોસ્તો. એટલે કૂતરા દોસ્તો નાના નાના દોસ્તો કૂતરાના બચ્ચા છે દોસ્તો. જોઈ શકો દોસ્તો, ભાઈ દોસ્તો કાઢવાની કોશિશ કરી રહ્યા છે દોસ્તો. આ આ આ મોડો જ મું ભાઈ દોસ્તો.
આલે હેલા.
ઓય દેવની જીવે રહ્યો ક્યાં? જોઈ શકો દોસ્તો, આપણે દોસ્તો મરી જવા વાળો છે દોસ્તો.
नहीं खाए। गोवे मूड भर है। हाँ, खाई रही, खाई रही है। यो।
તો દોસ્તો
ये रोई કાલે તો મરી ગઈ.
દોસ્તો બહુ અમે હેલ્પ કરી દોસ્તો, પણ એને બચવાની કોશિશ નહીં કરી શકી દોસ્તો. તમે શું કરીએ દોસ્તો? તો આ વિડીયોમાં આટલો. તો ફરીથી દોસ્તો નવા વિડીયોમાં નવો લઈને આવશો. જય ભારત, જય આદિવાસી, જય જોહાર.